બોટાદ જિલ્લાના નાના એવા પંખીના માળા જેવા તરઘરા કરીને ગામ છે ને તરઘરા ગામની માલિપા મારી ધૂળના ધડીમલે હાલે મોજૂદ મારી મેલડી બેઠી છે. નહીં વ્યવહાર, નહીં મૂડી, નહીં ઇજ્જત, નહીં આબરૂ, જેને ગરીબાઈ આંટો લઈ ગઈ છે સાહેબ. જાતનો તળપદા કોળી છે, નામ જેનું વિપુલ છે, પણ સાહેબ ગરીબ માણસ. અને સાહેબ રૂપિયા વાળાને તો મેલડી મળે, પણ જેથી ગરીબને મેલડી મળે ને તેથી એના નસીબના તાળા ખોલી નાખે. આવી મારી મેલડી છે સાહેબ. જેને ગરીબાઈની માલિપા મેલડી મળીને માં મેલડીનો જેને પાલવ પકડી લીધો, એવા ગામની બજારની માલિપા નીકળે તો કોઈ જેને રામ રામ ન કે, કોઈ જેને જય માતાજી ન કે. અને સાહેબ જેથી તમારી મોડી વેળા માઠી વેળા હોય ને ત્યારે કાકા કુટુંબ પરિવારના ભાઈઓ પણ તમને આવકારો ન આપે છે. આવા ઈ તરઘરા ગામની બજારની માલપા જેના માવતર દુબળા છે, જેનું ઘર દુબળું છે, પણ દિલના દિલાવર છે સાહેબ. પણ એક ધૂળનો ધડીમલો અવાવરું મકાન જ્યાં પડેલા સાહેબ, પડીને પટ થઈ ગયેલા, એક ધૂળનો ધડીમલો, એક માં મેલડીનું ત્રણ પાંખાળું, એક સિંદૂરનું તાણેલું તીરસું રહી ગયું છે. પણ આ કળિયુગની માલિપા મારી મેલડી તો એક સાહેબ આપણે ગુજરાતી ભાષામાં કહીએ કે જેને લોહી ચુંબક કહેવાય, લોઢાની કણસુને જેમ લોહી ચુંબક ખેંચી લે એમ મારી મેલડી સાહેબ ગરીબ હોય ને, જેની ગરીબની વેળા વાળવાની હોય ને, એ જેને ગામ નો બોલાવતું હોય ને એને મારી મેલડી બોલાવે છે. મેઘલી અંધારી રાત, રાતના 12-1નો સમય બની ગયો છે અને આ ગરીબ માણા પોતે મજૂરિયાથી આવી ખાઈ પી વાળું પાણી કરીને એક બજારના ઓટલે બેઠો, એકલો માણસ બેઠો. અને પૈસાવાળા છે ને સાહેબ, પૈસાવાળા સપનાની માલિપાએ સુખ જોતા હોય ને દુબળા માણસ દુખિયા હોય ને એ ગામની બજારે ઓટા બેઠા બેઠા આભના તારોડિયા ગણતા હોય. જેનો દુબળો દેહ, એકલવાયુ શરીર, બેઠા બેઠા વિચાર કરે, શું કરવું, શું ન કરવું, ક્યાં જાવ, ક્યાં ન જાવ. આના મનની માલપા આ વેદના છે. આ વેદના ગામની માલપા તરઘરામાં કોઈ નથી સાંભળતું, પણ પડીને પટ થઈ ગયેલા મકાનના એક ધૂળના ધડીમલામાં બેઠેલી બુઢી ડોશી મારી મેલડી સાંભળે છે. મનની માલપા એટલો વર્તો ને રાતના 1-1.5નો સમય થયો એટલે કાળા માથાનો માનવી બેહીને એકલવાયો જેનો દેહ છે એ એકલો માણસ છે. ગામની બજારની માલપા કૂતરું ભહતું બંધ થઈ ગયું એટલે એને એમ થઈ ગયું હવે હોઈ જાવ સાહેબ. પોતાના સાજલ સાપરે પોતાના ગરીબ આંગણે જઈ અને પોતાના દેહને ખાટલાની માલપા પથારીમાં લંબાવે. એ આંખ મળે ન મળે, નિંદ્રા દેવી આવે ન આવે, બે આંખોના પલ્લા બંધ થયા અને નિંદ્રને આધીન માણા બન્યો અને ધૂળના ધડીમલાની માલપાથી મારી મેલડી નીકળી સાહેબ. મારી મેલડી દુબળા માણાની ખબર તારી સિવાય કોણ રે મારી દેવી. એ સાહેબ, ધૂળના ધડીમલાની માલપાથી હવા વેદની નાગણી બની અને તરઘરા ગામની ઊભી બજારમાં ધીમે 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 ક્યાં જાય? દુબળો માણા નિંદ્રાને આધીન બન્યો છે, નિંદર આવે ન આવે. પોતાના જે દિશાએ જેનું ઓસીકું હતું એ ખાટલાના પાયે જઈ અને મારી મેલડી જીભના લબકારા કરી હવા વેંતની નાગણી પાવલી જેવડી ફેણ માંડી અને વિચાર કરે, આને કેમ જગાડું, આને કેમ અવાજ કરું, આને કેમ બોલાવું?
તેથી મારી મેલડી હવા બેંતની નાગણીના મોઢામાંથી એક જ શબ્દ છૂટો કે જાગ બાપ. નિંદરની મારી પાસે જાગીને ચારે બાજુ નજર કરે, એ પોતાના માવતર હુતા છે, પોતાની પત્ની હુતી છે, આખો પરિવાર નિંદ્રાને આધીન બની ગયો. ચારે દિશે જોઈ અને પાછી હોડ તાણી, નિંદર આવે ન આવે. બીજી વાર અવાજ, જાગી જા બાપ, જાગી જા બાપ. પોતે નિંદ્રાનો ત્યાગ કરી ખાટલા પરથી નીચે ઉતરી. અરે સાહેબ, ઠેઠ ડેલી સુધી જઈ દરવાજો બંધ, ડેલી ખોલી બજારમાં નજર કરી, કોઈ માણા ન દેખાય. પાછા આવી અને ખાટલાની મારી પાસે દેહને લંબાવે, નિંદ્રાને આધીન બને ન બને. ત્યાં મારી મેલડીએ ગેબી અવાજ કર્યો, જાગ મારા વિહામાં જાગ બાપ. એ પછી સાહેબ બે આંખું બંધ છે અને પોતે તમામ શક્તિ ભેગી કરીને એટલું કીધું, કોણ કરીને એટલું કીધું, કોણ કોણ બોલે? સામે મારી મેલડીએ વળતો જવાબ આપ્યો કે રાતના 2 વાગે બીજું તો કોણ બોલે, દુબળા માણાની દેવ હું મેલડી બોલું છું બાપ, હું મેલડી. એ કોણ મેલડી, કોની મેલડી, ક્યાંથી મારી મેલડી આવ્યા? હે બા, તમે મેલડી જેવી દેવ બોલતા, કોના મેલડી, ક્યાંથી આવ્યા? મારે તો મેલડીની ઓળખાણ નથી અને મારી જીભાનમાં મેં મેલડીનું કોઈ દી નામય નથી લીધું. તેથી વળતો જવાબ મારી મેલડી આપ્યો કે એ કાળા માથાના માનવી, બજારની માલપા રાતના 12-1 વાગે કાયમ ઓટે આવીને બેઠો બેઠો હોરતો કરેશ ને, મારી માઠી વેળા, મારો દુબળો સમય, એ હારાના ગાડે તો હવ બેહે, પણ જો તારી જેવા દુબળાના ગાડે ન બેહું તો મને કળિયુગના રાજા મેલડીને કોણ માને બા?
એ બા, તું જે ઓટે બેસ ને ઓટાની સામે પડી ગયેલું જે અવાવરું મકાન પડ્યું ને, એ મકાનની માલપા ધૂળનો એક ધડીમલો છે ને ધૂળના ધડીમલે હું મેલડી બેઠી છું. એ તારી આંખમાંથી ઓશિયાળું આહુડું પડે, હું મેલડી કાયમ જોઉં છું. તારા મનની માલપા ઓર તો લાવીને બેસી, ઓર તો તારો હું મેલડી સાંભળું છું. લઈ લે, લઈ લે, એકવાર મારી મેલડીની માળા તારા હાથમાં લઈ લે અને દુનિયામાં તું લાંબી આંગળી કર. એ તારી લાંબી આંગળી થઈને જો દુનિયામાં ભોમાં ભાયતું પાડી દઉં તો હું ધૂળના ધડીમલાની મેલડી પાડી દઉં. લાગી લાગી સૌ કહે ને લાગી નહીં તલભા, લાગી નહીં તલભા, લાગી એ લાગી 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 સબ કોઈ કહે ને લાગી નહીં તલભા, લાગી નહીં તલભા, પણ લાગી લાગી રાજા ભરતને ગોપીચંદને એ એને છોડી દીધાઈ ઘરમાં. અરબા અરબા આટલી વાત કરી અને માં મેલડી અદર્શ્ય બની ગયા. પણ રાતના 3 વાગે જેને લગ્ન લાગી સાહેબ, રાતના 3 વાગે કોઈને જગાડ્યા નહીં, પોતાની પત્નીને, મા બાપને, પરિવારને, ભાઈઓ ભોજાઈને કોઈને જગાડ્યા નહીં. રાતના 3 વાગે પથારીમાંથી ઊભા થઈ દરવાજો ખોલી બજારમાં ગડગડતી દોટ મેકી અને જ્યાં માં મેલડીએ એંધાણ આપ્યું હતું ત્યાં જઈ અને ક્યાંય કાંટા પડેલા એક બાજુ કર્યા, કોઈ ધૂળના ઢેફા પડેલા એક બાજુ કર્યા અને રાતના 3 સાડા ત્રણે મારી મેલડીનો ધૂળનો ધડીમલો સાફ કર્યો. એ મારી મેલડીનો ધૂળનો ધડીમલો સાફ કર્યો. પણ ધૂળના ધડીમલામાં બેઠી બેઠી મારી મેલડી કે હે કાળા માથાના માનવી, આજ મારો ધડીમલો સાફ કર અને તારા દુઃખના દાડાનો સાફ કરી નાખું તો મને ધૂળના એ ધડીમલે મેલડીને માનતો નહીં બાપ. દિવસ ઉગે, મેલડીના દીવાબત્તી કરે, કામ મજૂરીએથી પાછા આવે, સંધ્યા ટાણેમાં મેલડીના ધૂપ દીવા કરે. આમ કરતા કરતા મેલડીના નામના જેને ડંકા મળ્યા બાપ.
એ આજની તારીખમાં સાહેબ આ કળિયુગની માલિપા કોઈ તરઘરાની માલિપા જાઓ અને એમ કહો કે ધૂળના ધડીમલે મેલડીના પારે જાવું છે, કાળા માથાના માનવી આંગળી ચીંધે. પણ સાહેબ એ આજે હજારો માણા આવે અને હજારો માણાના દુઃખના દારિદ્ર પિયાલો કરીને મારી ધૂળના ધડીમલે મેલડી પીવે બાપ. પણ કેવી મેલડી? નિર્ધનિયાને ધન આપે, રગત પીઠિયાને કોટ મટાડે, આંધળાને આંખો આપે ને વાંધિયાને જેને શેર માટીની ખોટ હોય. આજ તરઘરા ગામના ટીમે મારી ધૂળના ધડીમલે બેઠેલી એ જેના ખોડી આવે એટલે આજ જેને કલ્પેશ ભુવા, કલ્પેશ ભુવાના દિલ્હી સુધી ડંકા વાગે, એ મારી કલ્પેશ ભુવાની કાળી નાગણી મેલડી.
મારી રોજ નથી સાંભળતી, પણ ક્યારેક અવાજ સાંભળી જાય મારી મેલડી, મારી મેલડી. મારી રોજ નથી સાંભળતી, મારી જોગ માયા, મારી મેલડી ક્યારેક સાંભળી જાય. માયા નથી જોતવી, મિલકત નથી જોતવી, મિલકત નથી જોતવી. સાહેબ, કહેવતમાં કીધું છે હો, કહેવતમાં કીધું છે કે માયા નથી જોતવી, મિલકત નથી જોતવી, કે તો પણ દઈ જો મન મારી મેલડી દેવી, મન મેલડી દઈ જો, દઈ જો, દઈ જો, દઈ જો, દઈ જો. સાહેબ, ભગવતી જોગમાયા, માતા મેલડી જેને જેને મળી છે ને એનો તો આ યુગમાં બેડો પાર સંજયભાઈ થઈ ગયો છે. હા, જેને જેને મેલડી મળી છે એના આ કળિયુગની માલિકા મારી મેલડીએ બેડો પાર કરી દીધો છે સાહેબ. પણ બાપ, મેલડી દેવ કે એકવાર કોઈ મારો બની ગયો હોય ને, મારો આશા દિલથી તો મને મેલડીને માનતો ને એકવાર મારો બની ગયો હોય.
પછી દુનિયાની માલિપા ભલે એને કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાના મોહાળ ખૂટી જાય, મામાના મોહાળ ખૂટી જાય, મામાના મોહાળ ખૂટી જાય, પણ એકવાર મારી મેલડી કે મારો બની જા, મેલડી કે મારો બની જા, તો દુનિયામાં જો જીવતાનો જાનૈયો નો બની જાવ ને, એ તેથી તો લાછેણીના વગડે બેઠેલી હું તારી મેલડી નો હોય બા, તારી મેલડી નો હોય બા. બાપ, જીવતાનો મારી મેલડી કે હું જાનૈયો બની જાઉં, પણ જેથી જગતમાં તારું કોઈ ન હોય ને તું એકલો હોય ને, અને તેથી આ લોક છોડીને પલોકની માલપા તારો આત્મો વ્યો જાય અને દુનિયામાં તારું કોઈ ન હોય ને, એ મરી ગયા પછી ભલામણા શમશાન સુધી તો તારો કાંધિયો ન બની જાવ ને, તેથી તો જગતની માલિપા હું માતા મેલડી નો બેઠી હોય બા, મેલડી નો બેઠી હોય બા, મેલડી નો બેઠી હોય બા. બોલે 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 મારી મેલડી બોલે, અરુણા બોલ, હાંભળો હાંભળો મારી નાચ હાંભળો. મારી જોગમૈયા મેલડી બોલે હો ભાઈ. અને બાપ, કળી કળિયુગની માલિપા કદાચ મારા કે તમારા વિધાતાએ જો અવળા લેખ લખી નાખ્યા હોય ને ભાઈ, મારા કે તમારા વિધાતાએ જો અવળા લેખ લખી નાખ્યા હોય અને આ કળિયુગની માલિપા જો લેખમાં મેખ મારવાની કોઈની તાકાત હોય ને મારી મેલડી દેવની છે ભાઈ હો. હા, અને મારી જોગમૈયા મેલડી આવશે ને મારા તમારા લેખ લખતા હોય એટલા માટે દીવારે લખજો લેખ મેલડી લખજો તમારા હાથે, હાથે. એ દીવારે લખજો લેખ મેલડી લખજો તમારા હાથે, મેરે છોડ્યું જીવન મેલડી માની માથે. મેલડીની કોર્ટમાં નોખા હોય કાયદા, કાયદા, મેલડીને દેવના ખોટા નો હોય વાયદા.
કાળા માથાના માનવીમાં બદલાય વાતે વાતે, વાતે. કાળા માથાના માનવીમાં બદલાય વાતે વાતે, વાતે વાતે, વાતે. સતનો દીવો કાયમ બોલે મેલડી માના ધામે. સતનો દીવો કાયમ બોલે મેલડી માના ધામે. સતનો દીવો કાયમ બોલે મેલડી.